Welcome to Success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ 11નો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવો. આ પ્રશ્ન માર્ચ 2020, માર્ચ 2022 અને જુલાઈ 2023માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. બે કે તેથી વધારે અવરોધોના એક તરફના છેડાઓ એક સામાન્ય બિંદુ સાથે અને બીજી તરફના છેડાઓ બીજા સામાન્ય બિંદુ સાથે જોડાયેલા હોય તો અવરોધોના આવા જોડાણને સમાંતર જોડાણ કહે છે. સમાંતર જોડાણમાં વિદ્યુત પ્રવાહને વહેવા માટે એક કરતાં વધુ માર્ગો ઉપલબ્ધ હોય છે તથા દરેક અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય છે અને તે સામાન્ય બિંદુઓ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલો હોય છે. હવે આકૃતિ જોતા જાશું અને પ્રશ્ન સમજતા જાશું. તો મેં અહીં આકૃતિ લઈ લીધી છે. આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધો R1, R2 અને R3ને એ અને બી બિંદુઓ વચ્ચે સમાંતરમાં જોડ્યા છે. અહીં આકૃતિમાં દર્શાવ્યા મુજબ વિદ્યુત પ્રવાહ આઈ એ બિંદુ આગળ ત્રણ અવરોધોમાં વહેંચાઈ જાય છે. આ પ્રવાહોના મૂલ્યો આનુષંગિક અવરોધોના મૂલ્યો પર આધારિત હોય છે. R1, R2 અને R3 અવરોધોમાંથી વહેતા વિદ્યુત પ્રવાહો અનુક્રમે I1, I2 અને I3 હોય તો I બરાબર I1 વત્તા I2 વત્તા I3, આ આપણું પેલું સમીકરણ બને. અવરોધોના સમાંતર જોડાણમાં દરેક અવરોધોના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બેટરીના વોલ્ટેજ જેટલો હોય છે. માટે ઓહમના નિયમ મુજબ I1 બરાબર Vના છેદમાં R1, I2 બરાબર Vના છેદમાં R2 અને I3 બરાબર Vના છેદમાં R3. માટે I બરાબર Vના છેદમાં R1 વત્તા Vના છેદમાં R2 વત્તા Vના છેદમાં R3, આ આપણું બીજું સમીકરણ થશે. હવે ત્રણ અવરોધો R1, R2 અને R3ના બદલે એ અને બી બિંદુઓ વચ્ચે એક જ અવરોધ RP જોડતા પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ પહેલા જેટલો જ અર્થાત આઈ જેટલો રહેતો હોય તો RPને પરિપથનો સમતુલ્ય અવરોધ કહે છે. માટે આઈ બરાબર Vના છેદમાં RP, આ આપણું ત્રીજું સમીકરણ બનશે. હવે સમીકરણ 2 વાપરતા Vના છેદમાં RP બરાબર Vના છેદમાં R1 વત્તા Vના છેદમાં R2 વત્તા Vના છેદમાં R3. આપણે સમીકરણ 2માં જોયું હતું કે આઈ બરાબર Vના છેદમાં R1 વત્તા Vના છેદમાં R2 વત્તા Vના છેદમાં R3 મળ્યું હતું અને ત્રીજા સમીકરણમાં જોયું કે આઈ બરાબર Vના છેદમાં RP મળ્યું. માટે Vના છેદમાં RP બરાબર Vના છેદમાં R1 વત્તા Vના છેદમાં R2 વત્તા Vના છેદમાં R3 થાય.
માટે 1ના છેદમાં આરપી બરાબર 1ના છેદમાં R1 વત્તા 1ના છેદમાં R2 વત્તા 1ના છેદમાં R3. આ આપણું ફાઇનલ સૂત્ર થશે. આમ અવરોધોના સમાંતર જોડાણના સમતુલ્ય અવરોધ આરના વ્યસ્તનું મૂલ્ય સમાંતર જોડેલા અવરોધના વ્યસ્તના સરવાળા જેટલું હોય છે. આરપીનું મૂલ્ય સમાંતર જોડેલા નાનામાં નાના અવરોધ કરતાં પણ નાનું હોય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.